ઘરમાં કબૂતરનું ઈંડા મૂકવું શુભ કે અશુભ? એક રહસ્યમય કથા. ભક્તો રાધે રાધે. તમે ક્યારેય ધ્યાન આપ્યું હશે કે કેટલીકવાર અચાનક આપણા ઘરમાં કબૂતરો આવી જાય છે. ઘરના કોઈ શાંત ખૂણે થોડા તણખલા ભેગા કરીને પોતાનું માળો ઘોંસલું બનાવે છે અને પછી તેમાં બે નાના નાના ઈંડા મૂકે છે. ઘણા લોકો આને સામાન્ય વાત સમજીને અવગણી દે છે. પરંતુ શું તમે ક્યારેય થોભીને વિચાર્યું છે કે આ નાની લાગતી ઘટના ઘરના વાતાવરણ પર કેવી અસર કરે છે? શું આ સંકેત શુભ છે કે અશુભ? શું આનાથી ઘરમાં સુખ શાંતિ આવે છે કે કોઈ મુશ્કેલી વધે છે? શું આ માત્ર પક્ષીની આદત છે કે આમાં કોઈ મોટું રહસ્ય છુપાયેલું છે? આજની આ કથામાં આપણે એ જ સમજવાનો પ્રયત્ન કરીશું કે જ્યારે ઘરમાં કબૂતર ઈંડા મૂકે ત્યારે ખરેખર શું ફેરફાર થાય છે. પરંતુ આનો જવાબ આપવો જેટલો સરળ છે, તેને સમજવો એટલો જ મુશ્કેલ છે. એટલે જ આપણે આ વાતને એક વાર્તા રૂપે સમજીશું, જેથી ભણેલો હોય કે અભણ માઇનસ દરેક વ્યક્તિ આ વાતને દિલથી સમજી શકે. લોકવાયકા અને માન્યતાઓ. કેટલાક લોકો કહે છે કે ઘરમાં કબૂતર ઈંડા મૂકે તો બહુ શુભ થાય છે, ઘરમાં શાંતિ આવે છે. જ્યારે કેટલાક કહે છે કે આ અશુભ છે, મુશ્કેલીનો સંકેત છે. કેટલાક માને છે કે કબૂતર શાંતિ અને પ્રેમનું પ્રતીક છે, એટલે તેનું ઘરમાં ઈંડા મૂકવું એ ઘરની ઊર્જા સારી હોવાનો સંકેત છે. તો બીજી તરફ કેટલાક લોકો ચિંતિત થઈ જાય છે અને કહે છે કે ક્યાંક આ પક્ષી ઘરમાં કોઈ ભાર, મુશ્કેલી તો નથી મૂકી ગયું ને? તમે પણ જોયું હશે કે જ્યાં કબૂતર ઈંડા મૂકે છે ત્યાં તે રોજ આવે છે, બેસે છે અને પોતાના ઈંડાની રક્ષા કરે છે. થોડા દિવસ પછી તે ઈંડામાંથી બે નાના બચ્ચા બહાર આવે છે. એ બચ્ચા થોડો સમય ત્યાં જ રહે છે અને પછી ઉડી જાય છે. પરંતુ આ દરમિયાન શું તમે ક્યારેય ધ્યાન આપ્યું છે કે ઘરના લોકોના જીવનમાં શું ચાલી રહ્યું હોય છે? શું ઘરમાં ખુશી વધે છે? શું તણાવ ઓછો થાય છે? કે પછી કોઈને કોઈ રીતે પરિસ્થિતિ બગડતી જાય છે? ઘણા વૃદ્ધો કહે છે કે જ્યાં કબૂતર ઈંડા મૂકે છે તે ઘર સ્થિર, શાંત અને સુરક્ષિત હોય છે. તો કેટલાક અન્ય લોકો કહે છે કે આ ઘરની ઊર્જામાં અસંતુલનનો સંકેત છે. તર્ક અને અનુભવ. હવે તમે કેટલીક વાર એવું પણ બને છે કે જ્યાં કબૂતર ઈંડા મૂકે છે ત્યાં ધીમે ધીમે ગંદકી ફેલાય છે, દુર્ગંધ આવે છે અને ઘરની તરંગો ભારે થવા લાગે છે. પરંતુ ઘણા ઘરો એવા પણ જોયા છે જ્યાં કબૂતરે ઈંડા મૂક્યા પછી ઘરમાં બરકત વધી ગઈ.
થયો, પરિવારમાં પ્રેમ વધ્યો અને અટકેલા કામો પાર પડવા લાગ્યા. તો શું આ બધું સંયોગ છે કે તેની પાછળ કોઈ ઊંડી આધ્યાત્મિક અથવા વાસ્તુશાસ્ત્રની શક્તિ કાર્ય કરી રહી છે? શું તમે ક્યારેય વિચાર્યું છે કે કબૂતર માનવ વસાહત કે ઘરોને જ કેમ પસંદ કરે છે? તે જંગલમાં પણ જઈ શકે છે, ઝાડ પર પણ ઘર બનાવી શકે છે, પરંતુ માણસના ઘરને જ કેમ પસંદ કરે છે? શું આ કોઈ અદૃશ્ય સંકેત છે? નારદ અને ભગવાન શિવનો સંવાદ. આ બધી વાતો સમજવા માટે એક પવિત્ર કથા જાણવી ખૂબ જરૂરી છે. એક ઊંચાઈ પર સ્થિત શાંત, પવિત્ર અને દિવ્ય કૈલાસ પર્વત પર ભગવાન શિવ ઘોર ચારે તરફ ગાઢ શાંતિ હતી. વાતાવરણ એટલું પવિત્ર હતું કે માત્ર પવનનો હળવો ગુંજારવ અને ધ્યાનની ઊર્જાના કંપનો જ અનુભવાતા હતા. એ પોતાની વીણા વગાડતા નારાયણ નારાયણના જાપ સાથે દેવર્ષિ નારદ કૈલાસ પર પધાર્યા. હંમેશા ત્રણેય લોકમાં ભ્રમણ કરતા રહે છે અને જ્યાં પણ કોઈ રહસ્ય કે પ્રશ્ન હોય ત્યાં પહોંચી જાય છે. આજે તેમની જિજ્ઞાસા તેમને સીધા ભગવાન શિવ પાસે લઈ આવી હતી. નારદજીએ શિવના ચરણો નમન કર્યું અને નમ્રતાપૂર્વક કહ્યું, જય શિવ શંભુ, નમો શંભુ, હે દેવાધિદેવ. ભગવાન શિવે શાંતિથી નારદજી સામે જોયું અને બોલ્યા, હે નારદ, સંસારમાં કોઈ પણ ઘટના કારણ વગર ઘટતી નથી. કબૂતર એ માત્ર એક પક્ષી નથી, પણ તે ઉચ્ચ સ્તરની સંવેદનશીલતા ધરાવતું પ્રાણી છે. તે ઘરની તે ઊર્જાને પણ પારખી શકે છે જે મનુષ્યની આંખો જોઈ શકતી નથી. ભગવાન શિવે આગળ સમજાવ્યું, જ્યારે કોઈ ઘરમાં સકારાત્મકતા વધે છે, જ્યારે ત્યાંના લોકોના મન શાંત હોય છે અને વાતાવરણમાં શુદ્ધતા હોય છે, ત્યારે કબૂતર ત્યાં ખેંચાઈ આવે છે. કબૂતરને શાંતિ પ્રિય છે, એટલે જો તે તમારા ઘરમાં માળો બનાવી ઈંડા મૂકે તો તેનો અર્થ એ છે કે તમારા ઘરની ઊર્જા તેને અનુકૂળ લાગી છે. તે એક શુભ સંકેત છે કે તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ થવા જઈ રહ્યો છે. નારદજીએ પૂછ્યું, પરંતુ પ્રભુ, તો પછી લોકો કેમ કહે છે કે આનાથી દરિદ્રતા આવે છે? શિવજીએ ગહન સત્ય જણાવતા કહ્યું, નારદ, દોષ કબૂતરનો નથી, પણ મનુષ્યની ઉપેક્ષાનો છે. જ્યારે કબૂતર ઈંડા મૂકે છે ત્યારે તે ઘરના એક ખૂણાને પોતાનું સ્થાન બનાવે છે. જો ઘરના સભ્યો તે જગ્યાએ ગંદકી થવા દે, તે ઈંડા કે માળાનો અનાદર કરે અથવા પક્ષીને હેરાન કરે, ત્યારે ત્યાંની ઊર્જા બગડવા લાગે છે.
વાસ્તુશાસ્ત્ર મુજબ જો કબૂતરના માળામાં ઈંડું ફૂટી જાય અથવા કોઈ કારણસર તે અધૂરું રહી જાય, તો તે ઘરમાં રાહુનો પ્રભાવ વધે છે અને રાહુનો પ્રભાવ વધવાથી જ ઘરમાં કલેશ, આર્થિક નુકસાન કે માનસિક તણાવ શરૂ થાય છે. તેથી જ લોકો તેને અશુભ માનવા લાગે છે. ભગવાન શિવે બતાવેલા ત્રણ મુખ્ય રહસ્યો. લક્ષ્મીનો સંકેત: જો કબૂતર ઘરમાં શાંતિથી રહે અને તેના બચ્ચા હેમખેમ ઉડી જાય, તો સમજવું કે તે ઘરમાં આવનારા સમયમાં સુખ, સમૃદ્ધિ અને અટકેલા નાણાં પાછા મળવાના છે. કર્મનું ફળ: પક્ષીને આશરો આપવો એ પુણ્યનું કામ છે. જે ઘરના લોકો તે પક્ષીની સેવા કરે છે, તેને ચણ નાખે છે કે પાણી આપે છે, તેમના પિતૃઓ પ્રસન્ન થાય છે. સાવધાની: ભગવાન શિવે ચેતવણી આપતા કહ્યું કે જો કબૂતર માળો બનાવીને ગંદકી કરે તો તેને પ્રેમથી સાફ રાખવી જોઈએ. જો તમે તેના પ્રત્યે તિરસ્કાર રાખશો તો ઘરની લક્ષ્મી રૂઠી શકે છે. કથાનો સાર. ભગવાન શિવે અંતમાં કહ્યું, નારદ, પૃથ્વીલોકના મનુષ્યોને કહેજો કે કબૂતરનું આવવું એ ભાગ્યની નિશાની છે, પણ એ ભાગ્યને જાળવી રાખવું એ મનુષ્યના હાથમાં છે. દયા, પ્રેમ અને સ્વચ્છતા હશે તો એ જ ઈંડા તમારા ઘર માટે વરદાન સાબિત થશે. દેવર્ષિ નારદ આ રહસ્ય જાણીને અત્યંત પ્રસન્ન થયા અને ઓમ નમઃ શિવાયના જાપ સાથે ફરી લોકકલ્યાણ માટે નીકળી પડ્યા. મિત્રો, જો તમારા ઘરમાં પણ કબૂતરે ઈંડા મૂક્યા હોય તો તેને પ્રેમથી સ્વીકારો, ત્યાં સ્વચ્છતા રાખો અને જુઓ કે કેવી રીતે તમારું નસીબ ચમકે છે. રાધે રાધે.